કોમેડી અને એક્શનથી ભરપૂર એવી ગુજરાત ફિલ્મ ડેની જીગર આગામી પાંચમી જાન્યુઆરીના રોજ આપના નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે

કૃષ્ણદેવ યાજ્ઞિક અને જસવંત પરમાર દ્વારા લેખિત આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચેતન દૈવ પણ મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે ફિલ્મની વાર્તાની વાત કરીએ તો એક સ્ટાઇલિશ સુપર કોડ ડેની જીગર એટલે કે યસ સોની દ્વારા અભિનિત આ કેરેક્ટર સાહસોની આસપાસ ફરે છે જે ચોરાયેલી છસો વર્ષ જૂની પ્રતિમાને પુનઃ પ્રાપ્ત કરવાના પડકારજનક મિશન ઉપર આગળ વધે છે સુરત આવ્યા છે આજે ડેની જીગર એક માત્ર અમારી ફિલ્મ જે આવી રહી છે પાંચ જાન્યુઆરી બે માં ન્યુ યર ની પહેલી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ડેની જીગર કેરેક્ટર નું નામ છે મારા અને એક સુપર કોપ છે એની જોડે સુપર પાવર્સ છે એ ધારે વિચારે ઈચ્છે બધું જ થઈ શકે છે એ અમે એને દુનિયાની આઠમી અજાયબી કહીએ છીએ એટલે જ એના માટે નામમાં જ લખેલું છે ડેની જીગર એક માત્ર

હવે રશિયા થઈ ગયા છે ગુજરાતી ફિલ્મ ના ને એ બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે અમારા બધા માટે આપણા બધા માટે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે નેશનલ લેવલ પર સ્ટેન્ડ આઉટ થઈ શકે એ લેવલ પર પહોંચી જેનું મુખ્ય શ્રેય જાય છે ઓડિયન્સ ને હા કલેક્શન નથી આવતું જેનું એક મુખ્ય રીઝન મને લાગે છે કે પાયરસી છે આજે આપણે પાયરેટેડ ફિલ્મ જે ફોનમાં ડાઉનલોડ કરીને ઇલીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરીને ફિલ્મ જોઈએ છે એ બહુ જ ફિલ્મનો બિઝનેસને રોકે છે એ ખાલી અમારા માટે તો અફકોર્સ અમારા માટે તો નુકસાનકારક છે પણ ખાલી અમારા માટે નથી આપણા બધા માટે છે કારણ કે આપણી જે પોપ્યુલેશન છે આપણી જે વસ્તી છે ગુજરાતની જો બધા જ આપણે થિયેટરમાં જ ફિલ્મ જોવાનું કન્સિડર કરીએ તો આપણે બહુ જ મોટા રેકોર્ડ અચીવ કરી શકીએ છે પોતાની અનોખી સ્ટાઇલ થી ડેનિસ જિગર કેસ ને વિશેષ રીતે હલ કરે છે આ ફિલ્મ પ્રેક્ષકોને એક્શન થી ભરપૂર અને રમૂજ ભરેલી સિનેમેટિક સફર નું વચન આપે છે યશ સોનીનો અલગ જ અવતાર આ ફિલ્મ થકી જોવા મળશે આ ફિલ્મ લાફ્ટર અને રિફ્રેશમેન્ટના ડોઝથી ભરપૂર છે ડેની ચિગરની સ્ટાઇલ સ્વેગ ઓરા અને એપિક વન લાઇનર્સ ગુજરાતી ફિલ્મ ઉત્સાહીઓ માટે નવો ટ્રેન્ડ બની રહ્યો છે

એકદમ ક્રેઝી કોમેડી એન્ટરટેનિંગ છે પાંચ જાન્યુઆરી આવી રહી છે ડેની બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો જેમ તમે જુઓ છો ફિલ્મ માં કોન્સ્ટન્ટલી કોમેડી છે બધા જ કેરેક્ટર્સ એકદમ વેમ અને ફૂલ કોન્ફિડન્સ છે એટલે અમે લોકો શૂટના વખતે બી એકદમ વેમ મારતા હતા અને કોન્ફિડન્સ રહેતા હતા અને એ ટાઈમ તો અમે પૂજા અને ડેની હતા એટલે બહુ જ મજા આવી અને ડેફિનેટલી તમે પણ ફિલ્મ જોશો એટલે તમે પણ એક ડેની ના વેમ આવી જશો ટ્રિપલ એક્સેલ રોમાન્સ નો જે કોન્સેપ્ટ થો જાકો જી ટ્રિપલ એક્સેલ રોમાન્સ ની વાત એ છે કે જ્યારે ડેની જીગર હોય સુપર કપ કોપ હોય તે કોને કેવી છોકરાના પ્રેમ માં પડે આપણે એવું એક્સપેક્ટ કરતા હોય કે એકદમ સરસ સુંદર નાજુક છોકરીના પ્રેમમાં પડે પણ એ પૂજાના પ્રેમમાં પડે છે જે છે પૂજા કેમકે સખત જાડી છોકરી છે પણ છતાં બહુ જ કોન્ફિડન્ટ છોકરી છે અને એટલે એને કહેવાય છે ટ્રિપલ એક્સેલ રોમેન્સ કેમકે છોકરી બી ટ્રિપલ એક્સેલ છે અને એમનો રોમેન્સ બી ટ્રિપલ એક્સેલ છે દસ વર્ષ બી નથી થાય આપણી ઇન્ડસ્ટ્રીને પણ આપણી ઇન્ડસ્ટ્રી ખૂબ જ પ્રોગ્રેસ કરી રહી છે અને એક ટાઈમ હતો જયારે આપણે આપણી ફિલ્મો નહોતા જોતા કે આપણે કલ્ચર ને એટલું બધું નહોતા કરતા અને જ્યાં બી જોવા મળે જેવા લોકો એમ કે છે કે ગુજરાતી ફિલ્મો બહુ સરસ આવવા લાગી છે તો એક બહુ સારી વસ્તુ છે અમારા માટે અને એ જેમ જેમ આપણે ફિલ્મો જોઈશું આપણા કલ્ચરને ને પ્રમોટ કરીશું તો એક ઇન્ડસ્ટ્રી બાકી બધી ઇન્ડસ્ટ્રીને બી આગળ લાવશે